જગદંબા, મારા સદારામ બાપા, મારા ઓગડજી બાપા ખૂબ આશીર્વાદ આપે. મેં ખેમજીભાઈને કહ્યું કે અમારા ઘરમાંથી એક અમૃતભાઈ બોલી ગયા એટલે બીજાનો વારો ના હોય, અને પ્રોટોકોલ બનાવો તો એને ભરતસિંહભાઈ તોડવાનો ના હોય, પણ કે ના, તમે આવ્યા છો ને બે શબ્દો બોલો. સમાજને, જ્ઞાત ગંગાને મળવાનું થયું, ખૂબ આનંદ થાય છે. અહીંયા વાતો થઈ કે ત્રીજી વખત આપણે સમાજના બંધારણ માટે મળી રહ્યા છે, ત્યારે જે રાજકીય અને સામાજિક આગેવાનોને વિનંતી કરું છું કે જિલ્લે જિલ્લે 15-20 જણાની કોર્ડિનેશન કમિટી બનાવો. જ્યારે પણ કોઈ નિર્ણય લેવાના થાય ત્યારે જિલ્લાની સમિતિ, 3 જિલ્લાઓની સમિતિ, ઉત્તર ગુજરાતની સમિતિ, એ બધા ભેગા થઈને જે મુદ્દાઓની ચર્ચા કરવાની હોય એ ચર્ચા કરીને પછી સમાજ પાસે મુકાય. એ કામ થશે તો વધારે સારું લાગશે. આ બંધારણ જે છે એક એક ગામમાં, એક એક વાહમાં વંચાય એવું કરવું છે, અને એના માટે તાલુકા સમિતિઓ, એના માટે ગામ સમિતિઓ, એના માટે ત્રણેય જિલ્લાની સંકલન સમિતિઓ આ કામ રાખે. અને આજે આટલી મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે વિનંતી કરું છું કે આ ઓગડ ધામમાં આપણે બેઠા છીએ, સદારામ બાપાના આશીર્વાદથી બેઠા છીએ. આજથી એક નિયમ નક્કી કરજો કે સમાજ સમાજમાં કોઈની કાપતી નહીં કરો. તમે કાપતી બંધ કરો એટલે આ રીહવાળો સમાજ છે, એ આ બોલ્યો છે, હું જોઈ લઉં છું. આ રીહમાં ને રીહમાં જે બગડે છે, એટલે સમાજમાં એક નિયમ, આપણને ના ગમ્યું હોય તો જઈને વાત કરી લેવી, અને વાત કરતા ના માને તો એની વખોડવી નહીં, એને કાપતી ના કરવી. આટલી જ વિનંતી સાથે બધાને મારા રામ રામ, જય સદારામ બાપા, જય ઓગડ.